અરે, આ પહોંચવાયો, પહોંચવાયો, પહોંચવાયો.
સમાજ જે પાઘડી પહેરીને પરંપરાગત આવ્યા છો, શું સંદેશો દેવા માંગો છો?
જી. મેં શું છે, આ એક અમારો ટ્રેડિશનલ ડ્રેસ છે, કારણ કે આપને ખ્યાલ છે કે રાજપૂતો તો હંમેશા રાષ્ટ્ર માટે ખૂબ ભોગ આપ્યો છે કે અમારી એક કેસરી છે, અમારો એકચ્યુઅલી ખરેખર તો રાજપૂતોનો કલર છે. જ્યારે અમારે ભૂતકાળમાં જ્યારે બધા યુદ્ધો થતા ત્યારે અમારે કેસરી સાફા પહેરીને અમે તમારે શહીદી વર્તા હતા. એટલે અમે આમ જનતાને દેખાડવા માંગીએ છીએ કે ભાઈ, રાજપૂતો છે એ તમને રાષ્ટ્ર માટે દેશભક્ત છે અને કેસરિયા પણ અમારો જૂનો પણ પોતાનો સિમ્બોલ છે. એટલે એક અમારો ટ્રેડિશનલ ડ્રેસ છે અને સમાજની અંદર એક સારો સંદેશો જાય કે રાજપૂત હંમેશા પ્રજાનો રક્ષક છે અને હંમેશા પ્રજા અઢારે વર્ણની સાથે ચાલેલો છે અને જે પણ નાના મોટા પ્રોબ્લેમ હંમેશા મદદરૂપ થયો છે. એટલે આ એક અમારો ટ્રેડિશનલ ડ્રેસ નક્કી કર્યું છે કે અમારો ટ્રેડિશનલ ડ્રેસ પડી લોકશાહીના પર્વનું આપણે પૂરેપૂરું આનો ઉપયોગ કરવો, બરાબર? Thank
હું રાણા દેવેન્દ્રસિંહ, આપણા લોકશાહીના આ પર્વ નિમિત્તે હું સૌને જણાવવા માંગુ છું કે આપ સૌ પોતાના મતનો જે અધિકાર છે એ ચોક્કસપણે નિભાવજો. આ રાષ્ટ્રની ઘડતર માટે આપ સૌએ ભોગ આપવો પડશે. આપ સૌ પણ મતદાન કરજો અને ખાસ કરીને આજે અમે kshatriya samaj અમારે ટ્રેડિશનલ ડ્રેસમાં પાઘડી સાથે, સાફા સાથે આજે અમે મતદાન કરીને દેશની પ્રજાને એ સંદેશો દેવા માંગીએ છીએ કે હંમેશા સંસ્કૃતિનું જતન કરવું એ આપણી ફરજ છે અને આપણી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનો સંદેશ દેવા માટે આજે અમે મતદાન કરવા નીકળ્યા છીએ. અસ્તુ.
ભાવનાબેન લાંગણોજા છે. આજે ખૂબ સરસ પર્વ છે અને બધાએ મતદાન તો ખાસ કરવું જ જોઈએ. અમે લોકોએ પણ વોર્ડ નંબર 3ના સભ્યો છીએ અને થાળી વગાડતા વગાડતા મતદાન કરવા ગયા હતા અને ખાસ કરીને બધાએ જ મતદાન કરવું જ જોઈએ અને ખૂબ જરૂરી છે. એક એક મતની કિંમત ખૂબ જ છે, એટલે ખાસ બધાને મારી વિનંતી છે કે ખાસ મત આપો અને મતદાન કરો.
આજે અનોખી રીતે મતદાન કરવા ગયા છો, શું કહેશો?
આજે અનોખી રીતે મતદાન, આજે અનોખી રીતે અમે લોકો મતદાન કરવા ગયા હતા, જેમાં થાળી વગાડીને અમે લોકો નાચતા નાચતા મતદાન કરવા ગયા હતા ઢોલ નગારા સાથે, અને ખૂબ મજા આવી ગઈ. બસ.
નામ માયાબેન રામી છે અને અમે આજ એટલા આનંદિત છીએ કે ઢોલ નગારા સહિત ગરબે રમતા રમતા વોટિંગ કરવા જઈ રહ્યા છીએ.
ખાસ કરીને તમે જે આ લોકશાહીનું પર્વ છે, બરોબર છે, તો તમે જે મત અધિકારનો ઉપયોગ કરો, શું લોકોને કહેશો?
ખાસ કરીને હા,
તમે મતદાન તમે કરો છો, બીજા લોકોને શું મેસેજ આપશો?
બીજા લોકોને કહેશું ખાસ કરીને વોટિંગ કરવા આવે બધા. એક એક મત આપણો ચૂકવો ન જોઈએ. એક એક મતની કિંમત છે અત્યારે આપણા માટે એમ, એટલે કોઈ બાકી ન રહે.
નામ માલતીબેન કડ છે. અત્યારે વોર્ડ નંબર 3માં માધવ પાર્કમાં ઊભા છીએ. બધી મહિલાઓ સાથે અમે થાળી વગાડી અને મતદાન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે બહુ જ બધો આનંદ છે કે પીએમ સાહેબની સૂચના મુજબ અમે અત્યારે થાળી વગાડી અને બધા મોટી સંખ્યામાં બહેનો અમે અત્યારે મતદાન કરીએ છીએ. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય.